પકીપલાભાઈ નરસિંહભાઈ ગામ મલિકપુર મારી સાસરી થાય ફૂટા અને બે ત્રણ દિવસથી અમે કેસ મેળ્યો હતો બે નંબરમાં જમીનમાં લઈને આવ્યો અને અમને મારા મારા સાસ મારા કાજીને મારા કાકાને બધા મારી મારીને અને બે મારા કાકાજીને અને કાકા મારા હાહરાને હારાને અંદર કરી દીધી ત્રણ દિવસથી અમે કેસ છે અને પોલીસ સ્ટેશન પોલીસવાળા કોઈ બેદરકારી રૂપે અમને મારવા આવો અને ધક્કા ધક્કી કરે છે અને જઈએ તો જો માગરને મને ન્યાય નહીં મળે ત્યારે જિલ્લા કચેરી અમે નામ ફૂટા અને ફૂટાથી અમે આવીએ છીએ ગીતાબેન અમારા ઘરે આજે પોલીસ હતા અમે ઘેર કોણ કરતો હતો અમે કોઈ બોલ્યો નતો અને હમલા મને કે ફોન કરીને કીધું એટલી એટલી પોલીસવાળા તરત આવી જાય તરત આવીને આ બે ભાઈ ઉભર્યા હતી એમનું લઈને તત પકડીને જતા રહ્યા અને પેલો એ મને હુમલો હુમલો કર્યો અને બધાને મારકુટ કરી અને બધાનો કપડો એ ફાડ્યા લેશે વાર હાય મારે છે મન તમે